નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. નંદીશ્વરે કહ્યું કે એકવાર દેવતાઓ અને દાનવોએ મળીને ક્ષીરસાગરનું મંથન કર્યું. મંથન કરતી વખતે સૌથી પહેલાં ઝેર નીકળવા લાગ્યું અને એ ઝેરની જ્વાળાથી દુનિયા બળવા લાગી. આ જોઈને દેવતાઓ અને દાનવો ગભરાઈ ગયા અને ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન શિવ હંમેશા તેમના ભક્તોની રક્ષા અને કલ્યાણ કરે છે. તેમણે પોતાના ભક્તોના દુઃખ દૂર કરવા એ ઝેર પીધું. ઝેર પીવાથી તેમનું ગળું વાદળી થઈ ગયું અને તેઓ નીલકંઠના નામથી પ્રખ્યાત થયા. ત્યાર પછી દેવો અને દાનવોએ નવા જોશ અને ઉત્સાહની સાથે ફરી સમુદ્રનું મંથન શરૂ કર્યું, જેના પરિણામે અનેક કિંમતી રત્નો, હીરા અને અમૃત ઉત્પન્ન થયા. જ્યારે અમૃત બહાર આવ્યું ત્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું. ત્યારે રાહુ નામનો રાક્ષસ અમૃતનું પાત્ર ચોરીને ભાગી ગયો. ચંદ્રે આ દ્રશ્ય જોયું અને તેનો પીછો કર્યો. વિષ્ણુજીએ તેમના સુદર્શન ચક્રથી એનું માથું કાપી નાખ્યું, પરંતુ તેણે અમૃત પીધું હતું, તેથી તેનું માથું કપાયા પછી પણ તે મૃત્યુ પામ્યો ન હતો. ત્યારથી રાહુ ચંદ્રને ગ્રાસ કરવા લાગ્યો. ભગવાન શિવે તેની રક્ષા માટે ચંદ્રને પોતાના માથા પર ધારણ કર્યો હતો. દેવતાઓએ રાક્ષસો પાસેથી અમૃતનું પાત્ર છીનવી લીધું અને અમૃત પીધું. હવે તે પોતાની જાત પર ગર્વ અનુભવવા લાગ્યા અને તેમની શક્તિના વખાણ કરવા લાગ્યા. જ્યારે ભગવાન શિવને ખબર પડી કે દેવતાઓ નશામાં ધૂત થઈ ગયા છે, ત્યારે ભગવાન શિવ યક્ષના સ્વરૂપમાં દેવતાઓ પાસે પહોંચ્યા. દેવતાઓ પોતાની શક્તિની પ્રશંસા કરવા લાગ્યા. દેવતાઓના અભિમાનની વાતો સાંભળીને યક્ષ સ્વરૂપ ભગવાન શિવે કહ્યું કે હે દેવતાઓ, તમારો આ અહંકાર મિથ્યા છે. સત્ય એ છે કે તમને બનાવનાર કોઈ અન્ય છે. તમે તેને અભિમાનથી ભૂલી ગયા છો. તમે ઘમંડી અને અભિમાની બની ગયા છો. હવે મને તમારી શક્તિની પરીક્ષા કરવા દો. એમ કહીને તેમણે પૃથ્વી પર સૂકા ઘાસનું તણખલું મૂકી અને કહ્યું કે હે પરાક્રમી દેવો, તમારી શક્તિ અને સામર્થ્યથી તમારા શસ્ત્રોનો ઉપયોગ કરીને આને કાપી નાખો. પછી બધા દેવતાઓએ પોતાની શક્તિ સાબિત કરવા માટે તે સૂકા ઘાસ પર હુમલો કરવાનું શરૂ કર્યું, પરંતુ તેમના તમામ શસ્ત્રો નકામા થઈ ગયા.
તેઓએ તે ઘાસને કોઈ નુકસાન કરી શક્યા નહીં. એ તણખલું પોતાની જગ્યાએથી સહેજ પણ ખસ્યું નહીં. આ જોઈને બધા દેવતાઓને આશ્ચર્ય થયું. ત્યારે આકાશવાણીએ કહ્યું કે હે દેવો, આ બીજું કોઈ નહીં પણ યક્ષના સ્વરૂપમાં સ્વયં ભગવાન શિવ છે, જે બધાના સર્જનહાર છે, સંરક્ષક અને સંહારક છે. આકાશવાણી સાંભળીને બધા દેવતાઓને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને તેઓ યક્ષેશ્વર ભગવાન શિવની પૂજા કરવા લાગ્યા અને તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન શિવે યક્ષેશ્વરનું રૂપ ધારણ કરીને દેવતાઓનું અભિમાન દૂર કર્યો અને પછી બધાને આશીર્વાદ આપીને ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. નંદીશ્વર આગળ કથા કરતા કહે છે કે હવે હું તમને ભગવાન શિવના દસ અવતારો વિશે કહું છું કે ભગવાન શિવના પ્રથમ અવતારને મહાકાલ તરીકે ઓળખવામાં આવે છે અને તે ભક્તોને ભક્તિ અને મોક્ષ પ્રદાન કરે છે. તેમની શક્તિ મહાકાલી છે, જે હંમેશા તેમના ભક્તોને ઈચ્છિત વસ્તુઓ પ્રદાન કરે છે. તારા નામનો બીજો અવતાર સેવકોને સુખ અને ભક્તિ આપે છે. ત્યાર પછી ભીલ નામનો ત્રીજો અવતાર કે જેમની શક્તિ ભુવનેશી છે. ચોથો અવતાર વિદ્યેશ્વર છે, જેમની શક્તિ ષોડશી છે, જે મહાદેવજીના ભક્તોને સુખ પ્રદાન કરે છે. પાંચમો અવતાર ભૈરવજીનો છે અને તેમની શક્તિ ભૈરવી છે, જે ઉપાસકોની તમામ ઈચ્છાઓને પૂરી કરે છે. છિન્નમસ્તા નામની છઠ્ઠી શક્તિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને તેમને શાંતિ પ્રદાન કરે છે. ભગવાન શિવશંકરનો સાતમો અવતાર ધૂમ્રવાન છે, જેમની શક્તિ ધૂમ્રાવતી છે. આઠમા અવતારનું નામ બગલા છે અને બગલામુખી તેમની શક્તિ છે અને ભક્તોનું કલ્યાણ કરે છે. ભગવાન શિવના નવમા અવતારનું નામ માતંગ છે અને તેમની શક્તિ માતંગી છે. ભગવાન શિવના દસમા અવતાર તરીકે કમલ ગણાય છે, જેમની કમલા નામની શક્તિ છે. આ શક્તિ તેના ભક્તોને અનુસરે છે અને ઈચ્છિત પરિણામ પ્રદાન કરે છે. ભગવાન શિવ દ્વારા લેવામાં આવેલા આ મુખ્ય દસ અવતાર તેમના ભક્તોને શાશ્વત સુખ પ્રદાન કરે છે. ભક્તવત્સલ ભગવાન શિવ આ અવતારો દ્વારા તેમની ભક્તિમાં લીન થયેલા ભક્તોને મોક્ષ પ્રદાન કરે છે. દેવાધિદેવ મહાદેવજીએ ધારણ કરેલા આ દસ અવતાર તંત્ર શાસ્ત્ર સાથે સંબંધિત છે આ દસ અવતાર અદ્ભુત છે અને તેમનો મહિમા પણ દિવ્ય છે. ભગવાન શિવની આ દસ શક્તિઓનો ઉપયોગ શત્રુઓને મારવા માટે થાય છે. આ દસ દેવી શક્તિઓ દુષ્ટોને સજા આપે છે અને બ્રહ્મ શક્તિનો વધારો કરે છે. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે શિવ ભક્તોને જય mahadev.